મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. અને જે પ્રમાણે આપ જોશો કે હાલ જે ખરી એ પૂર્ણા નદીની સપાટીમાં સતત વધારો થઈ રહ્યો છે. ઉપરવાસમાં પડેલા વરસાદના કારણે પૂર્ણા નદી જે ખરી એ ગાંડી તૂર બની છે અને આપ જોશો એ મુજબ કે હાલ જે આપણો જૂનો પુલ છે, જૂનો પુલ સંપૂર્ણપણે પાણીમાં ગરકાવ થઈ ગયો છે. નદી બંને કાંઠે વહી રહી છે, સતત પાણીનું લેવલ વધી રહ્યું છે. હાલની પરિસ્થિતિ જોતા શક્યતાઓ વર્તાઈ રહી છે કે ચોક્કસથી આ વખતે પાછું એકવાર આપણે રેલનો સામનો કરવો પડશે. હાલ બપોરના 2:30 વાગ્યા છે અને 2:30 વાગ્યાની સ્થિતિ મુજબ 21.5 ફૂટ પર પૂર્ણા નદી જે ખરી એ વહી રહી છે. ગઈકાલ રાતથી ઉપરવાસમાં સતત વરસાદ વરસ્યો હતો અને ઉપરવાસમાં સતત વરસેલા વરસાદના કારણે જે ખરા એ પાણીનો પ્રવાહ જે ખરો એ નીચાણવાળો વિસ્તાર એટલે કે નવસારી તરફ વધ્યો અને પૂર્ણાની અંદર હાલની જળ સપાટી જે ખરી એ વધી રહી છે. સવારથી તંત્ર જે ખરું એ નજર લગાવી બેઠું છે, ચાંપતી નજર ગોઠવવામાં આવી છે. હાલ બે હોમગાર્ડો પણ પૂર્ણા નદીના પુલની ઉપર ગોઠવી દેવામાં આવ્યા છે, કારણ કે લોકો જે ખરા એ પાણી જોવા માટે આવે છે. તો ત્યારે તમે જોશો એ પ્રમાણે કે હાલ જે ખરું લોકોનું ટોળું જે ખરું એ આવી રહ્યું છે, કારણ કે જ્યારે પણ સમાચાર મળે છે કે રેલ આવી રહી છે, રેલ આવવાની વાત સાંભળતાની સાથે લોકટોળું જે ખરું એ જોવા માટે આવે છે. તો હાલ જે આપ પુલ ઉપર જોશો, પુલ પર આપને જે ખરા એ દ્રશ્યો દર્શાવવા માટેના પ્રયત્ન કરીશું કે ત્યાં પણ જો તમે જોશો તો હાલ હોમગાર્ડ મૂકી દેવામાં આવ્યા છે, પોલીસનો બંદોબસ્ત ગોઠવવામાં આવી રહ્યો છે કે જેથી કરીને કોઈ અનિચ્છનીય ઘટના ન બને. તો હાલની પરિસ્થિતિ જોતા એવું વર્તાઈ રહ્યું છે કે ચોક્કસથી આજ સાંજ સુધીમાં રેલ આવવાની શક્યતા વર્તાઈ રહી છે, કારણ કે ઉપરવાસમાં જે ખરો એ વરસાદ વધી રહ્યો છે અને મેં કહ્યું એ મુજબ કે લોકો જે ખરા એ જોવા માટે આવી રહ્યા છે. લોકોને પણ ચિંતા હોય છે, કારણ કે એમના ઘરોની અંદર જ્યારે પાણી ભરાતું હોય, ભૂતકાળના જે અનુભવો ખરા, ભૂતકાળના અનુભવોને ધ્યાનમાં રાખી અને જ્યારે આવી પરિસ્થિતિ સર્જાય છે તો ત્યારે તમે જોશો એ મુજબ કે લોકો જે ખરા એ પણ આવી પહોંચે છે કે ભાઈ હાલ સપાટી કેટલી છે. તો સાથે જ સામેના દ્રશ્યો બતાવવા માટે વિનંતી કરીશ કે સામે ફાયર દ્વારા એમ્બ્યુલન્સ ગોઠવી દેવામાં આવી છે કે જે સતત વોચ રાખી રહી છે અને આ જ એમ્બ્યુલન્સ હતી કે જે લોકોને સાવચેત પણ કરી રહી હતી. તો નીચાણવાળા વિસ્તારોની અંદર નવસારી વિજયપુર નગરપાલિકા દ્વારા એમ્બ્યુલન્સ ફેરવવામાં આવી છે અને સાથે જ ત્યાં જે ખરી એ સાવચેતીના પગલાં લેવા માટે લોકોને સલામત સ્થળે ખસી જવા માટે વિનંતી કરવામાં આવી રહી છે. હાલ પ્રશાસન જે ખરું એ કામગીરીની અંદર જોડાઈ ગયું છે. સતત વોચ રાખવામાં આવી રહી છે કે ભાઈ ઉપરવાસમાં હજુ કેટલો વરસાદ પડ્યો છે, આંકડા શું છે. તો આ જ પ્રમાણે પડે પડની અપડેટ જાણવા માટે નિહાળતા રહો navsari live. કેમેરા પર્સન જિગ્નેશ જાનીની સાથે હું મહેશ ભટ્ટ.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે 10,000 રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, navsari. અને વધુ માહિતી માટે સંપર્ક કરો 9375956935 અને 9825696292.